આપણા ભારત વર્ષના સંસ્કાર પ્રમાણે ખાસ કરી અને બહેનો માતાઓ માટે વાત કરું કે બહેનો, આપણા ગળથૂથીની અંદર સંસ્કારો પાવામાં આવતા હતા અને જે ગળથૂથીની અંદર સંસ્કાર મળે એ દીકરા મોટા થાય અને કાંઈક વિરાટ બનતા હોય છે. આપણે ત્યાં હાલરડાની અંદર સંસ્કાર પાવામાં આવતા હતા, આપણે ગળથૂથીની અંદર સંસ્કાર પાવામાં આવતા હતા, આપણે ગર્ભાધાનની અંદર એ સંસ્કાર આપવામાં આવતા હતા. અત્યારે આવે છે? આપણે ત્યાં જીજાબાઈનું હાલરડું પ્રચલિત છે કે પેટમાં પોઢીને સાંભળેલી એણે રામ લક્ષ્મણની વાત, માતાજીને મુખ તે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. એ હાલરડાની અંદર સંસ્કાર પાયા હોય ને એ શિવાજી મોટા થઈ અને વિધર્મીઓના ગળા કાપી નાખે સાહેબ. એ બાકી તમે હાલરડાની અંદર બીવડાવ્યા કરો. ઘણી ઘણી બહેનો નથી હાલરડાની અંદર બીવડાવે છોકરાને આમ હાલરડોના. અને અત્યારે કોઈને ટાઈમ જ નથી, નો ટાઈમ. અત્યારે તો હાવ બધું આમ આમ હળગીને ધૂંધવાઈ ગયું છે બધું. પહેલાના જમાનામાં હાલરડા, અને એમાંય હાલરડા કેવા, કૃષ્ણ પરમાત્માને માં યશોદા હાલરડા ગાય, રાઘવેન્દ્ર સરકારને ઈ માં હાલરડા ગાય કેવા કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. અને ઈ રામ મોટા થાય અને વચનને ખાતર ચૌદ વર્ષ અયોધ્યાને થપાટ મારી નીકળી જાય. આ હાલરડાના સંસ્કારની તાકાત છે. અને આપણે તો હાલરડા નાખતા જ નથી, આપણી પાસે હવે ટાઈમ જ નથી. ઘણી ઘણી બહેનો નથી છોકરાને સુવડાવતી, હે છોકરાને સુવડાવે, કામ એટલું બધું હોય અને છોકરો આમ આવે ને એટલે છોકરાને આમ ઢાળ દઈ નાખે અંદર, અને એ પછી બેન એ તરત એવી એમ આમ આમ ખસેડા ખસેડા આમ આમ હુઈ જા, એ હવે હુઈ જા, બાવો આવશે લે. વિપુલ બાબુ, હું ઘણી ઘણી વાર કીધા કરું કે હાલરડામાંથી જે બાવાથી બીવડાવે એ અમારા પગમાં કોઈ દી પડે? હે એ નાનો હોય ને એમ કે બાવો આવશે હુઈ જાય, અમારા પગમાં કોઈ દી ન પડે. અને આવી કથા હાલેથી મોટો ઢાંઢા જેવો થાય પછી બાપુના પગમાં પડે, બાપુના પગમાં પડે, કોઈ દી ન પડે. એ તો તમે નાનપણથી સંસ્કાર આપ્યા હોય તો પડે. તમારા બાળકને તમારે કેવું બનાવવું. અને આજે એક તમને બહુ બહુ સરસ મજાની વાત કરું કે એમાં ભાઈઓનો કોઈ દોષ નથી સાહેબ. એ તો સવારથી લઈ અને રાત સુધી ઓફિસે નીકળી જતા હોય, કામ ધંધે નીકળી જતા હોય. તમારો બાળક શું કરે એ તમને ખબર હોય બેન.
એટલે બાળકોને કેવા બનાવવા, એને હાલરડામાંથી સંસ્કાર આપવા. અને અત્યારે તો હાલરડામાં હું મારે હવે હું શું કહું યાર, હવે તો કોઈને. અમે એક જગ્યાએ કથામાં ગયા ને અમને ઉતારો સંયુક્ત કુટુંબમાં હતો, એ ઘરે નાનો દીકરો હતો. હું આમ મારા રૂમમાંથી જોઉં, ઘોડિયું એની મેળે હાલે. હું આમ જો મારા રૂમમાંથી થોડોક દરવાજો મારો ખુલ્લો હતો, છોકરો ઘોડિયાની અંદર સૂતો હતો, ઘોડિયું એની મેળે હાલે આમ. તેનું મેં કીધું આ કઈ રીતે? મેં કીધું કદાચ મને એવું લાગ્યું કે એની માં આમ પેલી સાઈડ હશે, એટલે થોડોક ઊભો થઈને મેં જોયું, પણ છતાંય ઘોડિયું એકલું હાલે બાપુ. મેં છોકરાને બોલાવીને મેં કીધું જાતા આ કેમ એકલું હાલે? કહું અમારે દિલાને ખબર. એ કે બાપુ એમાં મોટર આવે. એ કે હવે નવા ઘોડિયા નીકળ્યા છે કે તમને ખબર? મેં કીધું નહીં. મને કે હવે તો એ મોટર આવે ને સીધું એ કે એને બહુ ખબર આને. એ કે બાપુ એમાં કાંઈ બેસવાની જરૂર જ નહીં, છોકરાને અંદર નાખી દો, એને સાનો રાખો, સાનો રાખો એને. મારી માવડી સાનો રહી જા બેટા, બસ ડાયો છે એ, હજી વાર છે, ગોવર્ધન થાય પછી તને મળશે. આ આ તકલીફ છે બાપુ, છોકરા આ બધો અણકૂટ જોઈ જોઈને રોહે. પણ બાપ હાલરડાની અંદર સંસ્કાર આપો જેથી કરીને તમારું બાળક દિવ્ય બને, તમારા બાળકને સંસ્કાર મળે. પણ આજની બહેનો છોકરા સુઈ જાય એની જ રાહ જોતી હોય, તરત જ ફેસબુક, વોટ્સએપ, ટ્વિટર બધું રાહ જોતું હોય. અને એમાંય રીલું હમણાં જે હાલી છે, ઓહો, રીલ્સ. રાતે ઉઠી જાય ને રીલ જોવા મળે તો સવારે છ વાગી જાય. લે કેવું છે આ, અઘરી વસ્તુ છે બધી. પણ રીલ્સ જો સરખી રીતે હા અને જે રીલ્સ ચાલવી જોઈએ એ રીતે ચાલતી હોય ને. હું આજે જ નિરંજન બાપુને વાત કરતો હતો, કા બાપુ અમે જમતા હતા ત્યારે, કેમ કે મને ફોન આવ્યા કરે ને, અત્યારે આપણા સુવિધા રો હાઉસની ભાગવત કથાની રીલ આખા સુરતમાં ફરે છે. આખા સુરતની અંદર જ્યાં જુઓ ત્યાં મોબાઈલની અંદર આપણી રીલ્સ ચાલે છે. હમ આવી રીલ્સ ચાલવી જોઈએ, હે, જે ધર્મને ઉજાગર કરે, જે આપણા સનાતનને ઉજાગર કરે, જે આપણા નિજ માનસના અંદરના દ્વાર ખોલી નાખે સાહેબ.